હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. પહેલા તો બધાને રામ રામ અને જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમારે જવાનું છે ઉત્તરાયણની ખરીદી કરવા. તો કન્ટિન્યુ હમણાં વ્લોગમાં રહેજો અને જોઈએ હવે હાર્દિકભાઈને ઉત્તરાયણની ખરીદીમાં શું શું લેવાનું છે એ તમને આગળ કન્ટિન્યુ રહેજો એટલે જોવા મળશે કે હાર્દિકભાઈ ઉત્તરાયણની ખરીદી કેવી કરે છે અને હું શું લે છે. એ અમારે જવાનું છે બજારે કા? હું શું લેવાનું છે?
હા, ફિરકો પવડાવું કે મમ્મી તૈયાર લેવો?
તને સારું લાગે એમ લેવાનું હો.
તૈયાર લઈ લેવી, નકર ફિરકો પવડાવવાનો વાર લાગે.
સારું, તો મિત્રો જઈએ હવે અમે ને તમે આગળ રહેજો કન્ટિન્યુ. તો જઈએ બજારે હવે કા?
હા.
હાર્દિકભાઈને કઈ નહીં ઉતાવળ છે.
હાલો મિત્રો, હવે લાવી સેવી અમે યાર બધી મસ્ત મસ્ત એવું લેવાનું.
એ હાર્દિક લેવાનું છે. જો હાર્દિકભાઈ અમારે તૈયાર થઈ ગયા. જો તો તૈયાર થઈ ગયા, કેમ કે આજ ઉત્તરાયણની ખરીદી કરવાની છે. કેટલા ખુશ છે જો તમે. તો સારું હાલો, હવે આગળ મળીએ અમે બજારે જઈને કા?
હાલો વિશાલ મામા.
વિશાલ મામા આવે છે અરે ખરીદી કરવા. તો સારું હાલો, જઈએ હવે આગળ, મળીએ હવે આગળ વિડીયોમાં. સારું, તો ગાડી તૈયાર થઈ ગઈ છે. હાર્દિક, હાર્દિક, હાર્દિક.
હાલો, અમે દુકાને આવી ગયો છે.
પતંગ લેવા.
આ પવડાવ.
હા, સારું હાલો, આપણે આમ જઈએ. તો મિત્રો જો અમે દુકાને આવી ગયા છીએ પતંગ લેવા. તો જોઈએ હવે અમે આમાં કેટલી પતંગ લઈ છે ઈ કા? તો તમને બતાવી કેટલી આગળ અલગ અલગ જાતની પતંગ મળે છે અહીંયા. હાર્દિકભાઈ ગોત જોવા મળો, હાલો. હે એ ભાઈ દેખાડજે હોય ને તો એ દેખાડે. હા, જો એવી તો કેવી મસ્ત મસ્ત પતંગ મળે છે.
મોટી છે.
જો તમને આગળ દેખાડીએ કા? આ બાજુ તો દોરાનું છે. જો એ લઈ લેવી એને પણ ધ્યાનમાં, કેમ કે ઝાઝી પતંગ પાડી ગયો છે કે એટલે હાર્દિકભાઈને ધ્યાનમાં નથી આવતી. હે જો મિત્રો, હાર્દિકભાઈ અમારે ઝાઝી પતંગ જોઈ ગયા છે ને એટલે એના હાથ ધ્યાનમાં નથી આવતી. ઘડીક આ કરે, ઘડીક આ કરે. જો
કયું લેવું ભાઈ?
એનો શું ભાવ છે? 600 રૂપિયા.
ઓલા પડે જરૂર લેવા.
જો એટલી સાઈઝના અહીંયા મળે છે. એ લેવો છે.
સારું, હાર્દિકભાઈને જો આ ગમી ગયો છે કા?
તો આવી ગયા છે ઈ પતંગ લઈને ઘરે.
જો આવી ગયા છે મિત્રો અમે ફાઇનલી ઘરે.
હાલો મિત્રો, ઘરે આવી ગયા છે ને જો એટલી બધી શોપિંગ કરીને મજા આવ્યા છે.
જો મિત્રો, અમે ઘરે આવી ગયા છે ને જો એટલી બધી શોપિંગ કરી. હા.
મમ્મી, કઈ કઈ છે કહું?
હા.
જો આ બે ફિરકા.
હા.
એક નાનો ને મોટો.
હા.
બે ફિરકા છે. જો આમાં તમને ખોલી બતાવો આમાં શું છે. પછી જો આ એક, આ
હાર્દિક, તે પાયો દોરો કે તૈયાર લીધો? એ તો બધા મિત્રોને કે.
બે પાયા ને બે તૈયાર લીધા.
હે, ઓલો પાયો આપણે ઓલો છે ને વચ્ચે એ પાયો અને ઓલા હાર્દિકના કાકાએ લઈ દીધો.
હા,
એને ખબર નહોતી કે હાર્દિકભાઈ પાયો હશે, પણ એ લાવ્યા એટલે હાર્દિકભાઈને બે ફિરકા થઈ ગયા.
અને આ જો, અને જો આ એક પંજો, હવે આ એક પંજો પછી છે ને આ એક પંજો
હા. હા. અરે વાહ.
છે, એનો બે છે. એક જો સ્પાઈડરમેન વાળો પંજો
હા.
ઈ, અને જો મોટું મોટું
હા.
આ છે શેરડીનો ફાફડો.
હા. બીજું જો શીકી કા?
શીકી છે.
પછી લાડવા બનાવ્યા છે અમે ઘરે. ઈ આ તો તૈયાર લાવ્યા શીકી, લાડવાને એવું બનાવ્યું છે કા, તલ હાકડીને એવું.
જો આ ક્રીમ વાળા બિસ્કિટ.
હા, બિસ્કીટ. ઓલું ખોલીને તો બતાવો દોરો કેવો છે બધાને. જો હાર્દિકભાઈ તમને બતાવે.
આઈ
આવો ફિરકો લાવ્યા અમે.
જો દોડો, જો આ રહ્યા જો. ને આ ફિરકો બતાડું હે મમ્મી?
હા, ઈ લાવ્યા ને કાકા લાવ્યા.
આમાં આ તૂટતો પાકલ સાઈના મારે ત્રણ દોડા થઈ ગયા, ત્રણ ફિરકા મોટ.
જો. સાઈના નથી. હા. હા, એક પોરનો પડ્યો છે, એક પવરેવા ને એક એને કાકાએ લઈ દીધો. ત્રણ છે કા?
હા,
સારું હાલો, તો હવે અમે સકાવી પતંગ, પછી કન્ટિન્યુ રહેજો. હાર્દિકભાઈ સકાવે છે આગળ, જોજો તમે.
હાલો હું નાઈન ધોઈને ફ્રેશ થઈ જાવ, પછી જવાનું છે પ્રેમના ધાબે.
હા, અમારે જો એને નીચું થવું પડે કે એટલે ન શકે, તો હવે જવાનું છે.
પ્રેમના ધાબે.
સારું હાલો, તો જઈએ હવે.
સહી. હાલો ફિરકો દે ને ફિરકો.
હા, દઉં હો, સપલા પહેલે.
હાલો મિત્રો, અમે આવ્યા છે પ્રેમના ધાબે. આ છે ને આખો દી પતંગ સગાવવાની છે.
હા, બધાને ઉત્તરાયણ તો કે હેપી ઉત્તરાયણ.
એવી રીતે આડાની
હા, તો અમારા તરફથી, મારા તરફથી ને હાર્દિકભાઈ તરફથી બધાને હેપી ઉત્તરાયણ કા. ને આ સુરત તમારે જો આવી બધી પતંગ શકે છે.
પતંગ ને આવતી ને
પ્રેમ લે, ઉતાવળ રાખ.
ઘડીક વારમાં તારવાળી સગાવા મળ્યો.
હા, લે ને ચિંતન, ઉડાયો દઈ દે.
ઉડે અહીંયા નો હાલે.
હે, એવું હોય, ડાયરેક્ટ સકી જાય.
જો જો,
હા, સકી વાહ.
સગી ગઈ ને તરત.
હાર્દિક,
હા,
શું હાથમાં નથી રહેતું? હાથમાં નહીં રહે હાર્દિક. હાર્દિક ક્યાં? હાર્દિકભાઈ, તમારે હાથમાં નહીં રહે.
હાર્દિક ને ઘડીક સગાવા દેજે હો પ્રેમ.
હાથમાં જ નથી રહેતી.
હા, પણ બસ વધારે ઉપર ચડી જાય ને પછી દેજે એને.
આય પ્રેમ ઓલા આયા લગાઈ દે તો ડાયનાસોર આજે એટલે જાય તો ખરો. આડે આડે જ નાખે છે. આગે રે મમ્મી, અમે આગી લાગે તો
હા હા, લે
જાય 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 જાય. અમે સમજે આપણી પતંગ તાડવાળી.
હાર્દિક. તો જો હાર્દિકભાઈ અમારા એ પતંગ સગાવે છે,
હા, પતંગ નહીં ફીરકો સગાવા દે.
પ્રેમ સગાવે છે. હાર્દિકભાઈ ફિરકી પકડીને ઊભા છે. જો બતાવીએ આગળ પતંગ ક્યાં છે.
હાલા લાગા લાગા લાગા,
જો કેટલી પતંગ સકે છે
પાછળ તાર પાછળ જો પાછળ.
પ્રેમ. હાર્દિક હરખો અહીંયા પ્રેમ ભાઈ ઉભો રે.
એ મમ્મી લાગા.
થઈ ગયા. જો સામે દેખાય ને અમારી પતંગ છે. કોનું જો?
આ જાની
હા, બીજાનું ગયું. જો અમે કાપી નાખ્યું હો. અમારા રાયડું નાખે છો.
લે પકડ.
હાથમાં જ નથી રહેતી. જરીક છે બોલો નો આવ્યો.
હા, સાંધા આડે લગા દે.
હાર્દિક જવા દે, ઢીલા ઢીલ જવા દે.
પણ માર પાસે ક્યાં છે?
તું ફિરકો હરખો પકડી રાખ, થોડોક પાસે રે ને પ્રેમની.
હાલો આપણો
આ વયો જો.
લ્યો, અમારું કપાઈ ગયું. ઓલા બધા રાજી થયા. જો અમારું કપાઈ ગયું ને એમાં. એ દોરો અમારો ખોટો ખોટો બગાડો માં.
પ્રેમ આયા ભૂતળી શું કાય.
હાર્દિક!
હાલો મિત્રો, હવે જઈએ છીએ ઘરે. બધાને હૈપ્પી ઉતરાયણ. હવે જવાનું છે અમારે ઘરે. આ ખાલી એક છેલ્લી પતંગ વહી જાય એટલે જવું છે અમારે ઘરે. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ટાટા.